ચલો બાળકો, આપણે એક સરસ મજાની ગેમ રમવાની છે. ગેમમાં એવું છે કે બોલ છે અને bottle, bottle and ball throwing game રમવાની છે, બરોબર છે? તો ચલો, પહેલાં કોણ આવશે? તક્ષભાઈ. ચલો ઊભા થાવ. અહીંયા ઊભી જો, અહીંયા અહીંયાથી બા તારે બોલ આમ નીચે સરકાવીને ઘા કરવાનો છે. એક જ મિનિટ. સરસ, પાંચ બોટલ રહી ગઈ અને ચાર બોટલ પડી ગઈ. સરસ તક્ષભાઈ, ચલો બેસી જાઓ. ચલો પ્રંથીબેન, ઊભા થાવ, લઈ લ્યો બોલ. આઉટ. એક પણ બોટલ ના પડી પ્રંથીબેન કીધે. ચલો હેતભાઈ, ઊભા થાવ ને લઈ લ્યો બોલ. સરસ, પાંચ બોટલ રહી ગઈ અને ચાર બોટલ પડી ગઈ. સરસ. ચલો મિસવાબેન, ઊભા થાવ. વેરી ગુડ, બધી બોટલ પડી ગઈ, એક જ બોટલ રહી ગઈ છે હો. સરસ. ચલો હવે પછી આવશે ધારવીબેન. સરસ. ચલો હવે પછી આવશે હેનિલભાઈ. ઊભા થાવ હેનિલભાઈ. ચલો બોલ લઈ લ્યો. પાછળ વહી જાઓ, પાછળ ઓલી સ્કેલ પડી એની ઉપર. સરસ સરસ. બે જ બોટલ રહી, બાકીની બધી બોટલ પડી ગઈ હો. પછી હવે પછી આવશે આયુષભાઈ. ચલો ઊભા થાવ. ચલો બોલ થ્રો કરો. એક પણ બોટલ ના પડી ને બોલ સીધો વહી ગયો બાર. હવે પછી આવશે અથર્વભાઈ. ચલો અથર્વભાઈ કીધે પણ એક પણ બોટલ ના પડી. ચલો હવે પછી આવશે દેવાંશીબેન.
ચલો, સરસ, વેરી ગુડ. બધી બોટલ પછાડી દીધી, બે જ બોટલ રહી છે. સરસ. ચલો, હવે પછી આવશે વિરાજભાઈ. સરસ. પાંચ, ચાર બોટલ પડી ગઈ છે અને પાંચ બોટલ રહી છે. સરસ. ચલો, હવે પછી આવશે પ્રિન્સભાઈ. ઊભા થાવ. સ્કેલ પાસે જઈને ઊભું રહેવાનું. સ્કેલ પાસે. ફૂટ ક્યાં પડી પાછળ? હવે ત્યાંથી બોલ ફેંકો. ચલો, એક પણ બોલ ના બોટલ નથી પડી. ચલો, હવે પછી આવશે નીવભાઈ. સરસ, બે બોટલ પડી ગઈ. હવે પછી મયંકભાઈ આવશે. ચાલો, ઊભા થાવ. ચલો મયંકભાઈ, ફેંકો બોલ. ચલો, મયંકભાઈ કીધે એક પણ બોટલ ના પડી. હવે પછી આવશે કૃષ્ણા. ઊભી થા કૃષ્ણા. સરસ. હવે પછી વારો છે હેતવીબેનનો. ચલો હેતવીબેન. ઓહો, હેતવીબેને તો સીધો બહાર જવા દીધો બોલ ને એક પણ બોટલ ના પડી. તો આજે આ ગેમમાં જીતે છે મિસવાબેન. સરસ, તાળી પાડો બધાય.